મન નિર્મળ રાખજો, હું બધા તમારથી વેગળી નહીં પડું. એ આ મળવામાં જેને જેને મહેનત કરી હશે, જેને જેને પગલા મોડ્યા હશે, ભગવાનના પેલા ચોપડે વિજયભાઈ લેખના લખાવું તો હું મહિનો મેળડી નહીં. મેળીએ બેઠી છું, તું કામ કરું છું અને જેને મારી લગ્ની લાગી જાય છે એટલો ઊંચે ચડાવું છું.
પેલું આપણે ડિલિવરી આલવાનું હતા.
કે ભાઈ ખૂબ ખમા મજા
બહાર આવી ગયા.
ખૂબ ખમા.
ઈસો વનાનો મોર ના શોભે, મુગટ વનાની મૂર્તિ ના શોભે. ગમે એવી સેના હોય, સેનાપતિ વગરની સેના નકોમી. આન ગમે એવું રાજપાટ હોય, પણ રાજપાટમાં રાજા ના હોય તો રાજપાટ નકોમું. કરોડ રૂપિયાનો બંગલો હોય, કરોડ રૂપિયાનો બંગલો હોય, બંગલામાં રહેનાર ના હોય તો કબૂતર માળા કરે. અને પેંગડા મારી મેળાવાળી મહીસાગર જેવી માતા હોય, માતા હોય, અને આપણને ઓળખાણ ના પડે તો આપણી જિંદગી નકોમી. બાવનસી બજાર હોય, ખરા ખરીનો ખેલ હોય, ખેલ હોય, ખેલ હોય, હોમેની પાર્ટીમાં 100 જણા હોય, તમે એકલા હોય, એકલા હોય, તે દાડે અંતરના વતેડેથી એક જ અવાજ ને કરતો હોય કે તું નહીં આવે તો તારા મારા વચમાં હેડના તારો પડ્યો છે કોણ? તું નહીં આવે તો, નહીં આવે તું નહીં આવે તો, તું નહીં આવે તો, તું નહીં આવે તો, તું નહીં આવે તો તારા મારા વચમાં હેડને તારો પડ્યો છે કોણ? અર્જુન બાપુ ના હેડ તારો પડ્યો છે.
તું નહીં આવે તો, તું નહીં આવે તો, તું નહીં આવે તો, તું નહીં આવે તો, તું નહીં આવે તો તારા મારા વચમાં રોમ હેડને તારો પડ્યો છે. કળિયુગના પાડે કાળી દિલી, અમે પડીએ તો લેજે દિલી. કળિયુગના પાડે કાળી દિલી, અમે પડીએ તો લેજે દિલી. એ તને મારા, એ તને મારા, તને મારા અરવિંદ ભુવાજીના હોમ હેડને તારો પડ્યો છે. તું નહીં આવે તો, તું નહીં આવે તો, તું નહીં આવે તો, તું નહીં આવે તો તારા મારા વચમાં રોમ હેડને તારો પડ્યો છે. રોમનગરમાં ધૂણવાઈ, ભાવને એઢે રમવાઈ. મેળો મેલીને માતા આઈ, મેળાવાળી દેવી રે આઈ. આ તને મારા, એ તને મારા રોમનગરના છોકરાઓ બોલાવે આજ હેડને તારો પડ્યો છે. તું નહીં આવે તો, તું નહીં આવે તો, તું નહીં આવે તો, તું નહીં આવે તો, તું નહીં આવે તો તારા મારા વચમાં રોમ હેડને તારો પડ્યો છે.